કેવી રીતના ઈંડા મૂકી અને કેવી જગ્યા કઈ કઈ દિશા ઉપર ઈંડા ચાર ત્રણ ચાર ઈંડા હોય તો કઈ કઈ દિશા ઉપર મૂક્યા અને એની ઉપર અમુક વરસાદ જોતા હોય તો વરસાદ આ વર્ષ કેવું આપણી માટે જાય છે, તો કેવી આપણે તૈયારી કરવી. તો હવે તમારું કહેવાનું શું થાય, કેવા વરસાદને શું થાય, આની ઉપર કેવી રીતે આપણે જોઈ શકીએ?
આમાં એવું છે કે ટીટોડી ઈંડા જ્યારે મૂકે ને ત્યારે છે ને જેટલા ઈંડાના ઓલા હોય ને ગણીએ એ છે.
હા હા હા, એની મોર કોઈ આવી જાય તો પછી છાંટા ફોરા થાય, વાવણી ન થાય એમ,
કાયદેસર હા, એટલે ત્યારે આસપાસ
વાવણી થઈ જાય એમ.
એવું.
ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં જઈશો તો રામ રામ, જય માતાજી મિત્રો. તો જો આપણે સવારે વહેલા ઉઠીને આમ તો બારગામ છે અને વાડીમાં જ છે અને હગાની જ વાડીયું છે અને અહીંનું લોકેશન આવું છે. જો બહુ જાળીમાં તો બહુ ખાસ નથી, રામબાવર વધારે અને ઝાડવા કંઈક આવા છે, મસ્ત મજાના સાયો સારો બધો છે. અને આમ તો મારા બનાવીની વાડી થાય અને જોઈને ભેંસું અને ગાયું ને એ બધું સાઈડમાં બાંધ્યા છે. અને આ વિસ્તારમાં તો પથ્થરને કુદરતી પથ્થરની ખાણ વધારે, બધી બાજુ જી બાજુ જો એ બાજુ ખાણ વધારે પથ્થરની, બીજો ઉદ્યોગ નથી. અહીંયા કારખાના છે પણ થોડાક છેટા, ત્રણ ચાર કિલોમીટર હાલો એટલે કારખાના ઇન્ડસ્ટ્રીઝ એરિયો પણ આવી જાય છે. અને જો હવે ખેતર ખેડીને મૂકી દીધા છે આ લોકોએ, બધા મસ્ત મજાના ખેડીને મૂક્યા અને હજી વરસાદની તો રાહ છે. અને હવે અત્યારે તો જો ટીટોડીને ઈંડા અમુક અમુક જગ્યાએ જોવા મળવા માંડ્યા છે બધે. અને જો હોમાભાઈ આ વાડીએ જ છે આમ તો, અને પવને કંઈક ચડી ગયો ને ટાઈમે એ જ થઈ ગયો ને તડકો એ જ થઈ ગયો છે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
શું હાલે?
બસ શાંતિ હો.
થોડા નીણ પૂરો કરવા આવ્યા વાળી એવું થયું.
હા, સાહેબ પૂરો નાખવા આવ્યા છે. હવે ટેટોડીને ઈંડા આપણે જોવા જવું છે.
તો જો આપણે ટીટોડીના ઈંડા જોવા જવાનું છે અને એ ઈંડા ઉપર ખબર પડે કે આ વર્ષ આપણે કેવું સારું જાય કે છે જ નબળું જાય કે વધારે સારું જાય. તો એનો અનુભવ તો મને એટલો બધો ખાસ નથી, પણ હોમા પાસે થોડોક અનુભવ છે તો આ વિડીયોમાં થોડાક બે શબ્દો કહેશે ટીટોડીના ઈંડા વિશે અને વર્ષ કેવું જાય, ખેડૂતને કેવી તૈયારી કરવી અને કેવી તૈયારી ન કરવી એવું કંઈક કહેશે. શું કહો?
એટલે ટેટોડીના ઈંડામાં એવું છે કે મૂકે ત્યારે આપણે જોવાનું હોય અને પછી પંદર વીસ દિવસ થાય ને ત્યારે જોવું પડે કેટલો ગેપ છે, એને ઈંડા ઉપરથી આપણને ખબર આવી જાય.
જોવું પડે એમ. હા હા,
એટલે આપણે એ રીતની ખેડૂતને સામગ્રી કરવી પડે. તો આપણે ટેટોડીના ઈંડા પંદર વીસ દિવસથી મૂક્યા છે, મૂકેલા છે.
મૂકેલા છે એમ,
એટલે અત્યારે મૂક્યા એમાંય ફેર છે અને મૂકે ત્યારે ફેર હોય, એ માથે વરસ જાય, વરસાદ કેવા થાય. એટલે મારું અનુમાન એવું છે કે વરસાદ
ખબર પડે. તો સારો મિત્રો, હાલો જો આપણે હવે ઈંડા મૂક્યા ત્યાં જવાનું છે, કારણ કે ઈંડામાં તો મને એટલી બધી ખાસ ખબર નથી પડતી, પણ ઈંડા ટીટોડી જ્યારે સેવે એટલે મૂકે તો ત્યારે કેવી રીતના ઈંડા મૂકે અને કેવી જગ્યાએ કઈ કઈ દિશા ઉપર ઈંડા ચાર ત્રણ ચાર ઈંડા હોય તો કઈ કઈ દિશા ઉપર મૂક્યા ને એની ઉપર અમુક વરસાદ જોતા હોય તો વરસાદ આ વર્ષ કેવું આપણી માટે જાય છે, તો કેવી આપણે તૈયારી કરવી, વરસાદ વહેલા થાય છે, મોડા થાય છે, વચમાં કેવા ગેપ પડશે, તો સારું મિત્રો, આમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું છે કરી નાખજો. અને હવે આપણે ઈંડા થોડાક છેટા છે તો આપણે ત્યાં જઈ અને વિડીયો શરૂ કરશું, કારણ કે ઈંડા બહુ છેટા છે ને એટલે ઘડીક વિડીયો ગેપ પાડી દઈ. તો ચાલો, તો અત્યારે અમે પાછા ટીટોડી ઈંડા હતા એ જગ્યા ઉપર આવી ગયા છે અને ઈંડા ચાર મૂકેલા છે. તો હવે જોઈ ઈંડા અને તમને પણ આ વિડીયોમાં બતાવીએ આપણે. તો હવે ચાર ઈંડા છે. તો હવે તમારું કહેવાનું શું થાય, કેવા વરસાદને શું થાય, આની ઉપર કેવી રીતે આપણે જોઈ શકીએ?
જો આમાં એવું છે કે ટિટોડી ઈંડા જ્યારે મૂકે ને ત્યારે છે ને જેટલા ઈંડાના ઓલા હોય ને અણિયું એ અંદર જેટલી હોય ને એટલા વરસાદ બહુ સારા થાય.
હા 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 બરોબર
પછી મારું એવું અનુમાન છે કે એક અણી આમ બારે હતી, એટલે હા અધર હતી, એટલે એવું અનુમાન થાય કે વરસાદ એક વાવણી ફૂલ થઈ જાય વાવણી, પછી થોડોક ગેપ આવશે બાર દિવસ અથવા પંદર દિવસનો ગેપ આવશે, પછી ત્રણ મહિના તો વરસાદ બહુ જ સારા છે ખેડૂત પુષ્કળ, એમાં ખેડૂતને મૂંઝાવા જેવું છે જ નહીં.
બરોબર, આધાર હતી એમ. પછી વરસાદનો ગેપ પડે એટલે પંદર દિવસ પુષ્કળ જ છે. તો મિત્રો જો કહેવાનું એમ થાય હોમાભાઈનું કે વાવણી થઈ જાય એટલે દસ પંદર દિનનો ધમસો આપણે ગેપ પડી જ જાય અને એવા ગેપે કાંઈ ખેડૂતને ખબર ન પડે, ત્યાં તો પાછો બીજો વરસાદ નજીક આવી જાય, કારણ કે મોલ ઉગતા ત્યારે એટલું બધું એને પાણીની બહુ જરૂર પડે નહીં. તો આ વર્ષે વરસ બહુ સારું જાય એવું કહેવાનું થાય છે.
અને બીજા નંબરમાં એવું છે કે પછીના ત્રણ ત્રણ મહિના છે ને નોરતા સુધી વરસાદ છે.
હા, એ તો પુષ્કળ એટલે નોરતા એટલે ભાદરવો જ આવી ગયો ને આમ તો તો ભાદરવા લગી કોઈ ખેડૂતને મૂંઝાવાનું નથી, જે વાવેતર કરવા એ કરી જ દેવા અને તૈયારી કરી જ લેવાની.
હા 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 નોરતા
આ વર્ષે વર્ષ બહુ સારું જ જાય એવું કહેવાનું થાય છે. તો મિત્રો જો ટીટોળીના એંડાનું એંધાણ આવું છે કંઈક કે આવું વર્ષ જાય છે આમ, તો આપણે એની બધા તૈયારી કરી લઈ, બી ખાતર જે લેવાનું હોય.
ખેડૂત માટે બહુ સારું.
અને તડકા અત્યારે ફૂલ પડે છે, ગરમી પુષ્કળ પડે એટલે એ જોતા ગરમી પડે એ જોતા એવું થોડુંક દેખાય ને કે આમ વરસાદ થોડુંક સારું વર નીકળશે એમ.
ના ના, આપણે ખેડૂત માટે વરસ બહુ સારું છે, સોડાની વરસ જાય છે.
બરોબર, હોરાની વરા જાય આમ કહેવાનું એવું થાય એમ.
હા સોડાની.
અને જો ખેતી બતી તો મસ્ત મજાની પંચિયા મંચિયા હાકી અને મૂકી દીધું હે. હવે આને સીધા કપાના લીટા નાખવાના જ રે ને આમ તો. હવે બીજી તો કઈ તૈયારી કરવાની નથી આમાં. અને વરસ હવે વાવણી કેટલાક દી વરસાદ ખેંચાવે એવું તમારા માઇન્ડ મુજબ ખરું કાંઈ?
ભીમિક્યારેસના આડાગાળામાં ભીમિક્યારેસ પછી એમ વાવણીનો વરસાદ લાયક છે.
બરોબર, એની મોર કોઈ આવી જાય તો પછી છાંટા ફોરે થાય, વાવણી ન થાય એમ,
હા કાંઈ કહેતા નહીં બાકી. હા ભીમિક્યારેસની આસપાસ વરસાદ.
વાવણી થઈ જાય એમ.
હા એવું અનુભવ છે.
તો મિત્રો, કહેવાનું હોમાભાઈનું એવું થાય કે ભીમ અગિયારસની વાવણી જાજા ભાગે આપણે હોય જ છીએ અને એની આડે કાળામાં એટલે બે દી વહેલા મોડી તો વાવણી લાયક વરસાદ થઈ જાય તો ખેડૂતને એ પ્રમાણે આપણે તૈયારી કરી લેવી. તો મિત્રો, હવે જો અમે તો વાડી આવ્યા હતા ને આ બધી જમીન ખેડેલી છે મસ્ત મજાની, જામ બાજરી મસ્તીની છેટે ઊભી છે અને વાડી થોડીક મોટી છે, ત્રીસ પાંત્રીસ વીઘા જેવી જમીન છે અને જમીન આમ ખેતી લાયક બહુ મસ્ત મજાની છે. ને આમાં જીરાવાળું પંચ પચ્યું જ હતું અને જીરું જ આમાં વાવેલું છે, પરા જીરાનું પડ્યું છે. અને આલી બાજુ કંઈક રાયડો વાવેલો, રાયડાના દેખાય છે સોગા, અને ઓલી બાજુ જાહેર ને બાજરો એવું બધું વાવેલું છે. તો હવે તો બાજરા લણવાની તૈયારીમાં જ હશે ને આમ તો?
હા, હવે બાજરા લણવાનું તૈયાર છે.
તો સારું મિત્રો, હવે જો વિડીયો ઘણો બધો બની ગયો છે અને આપણે એક ઓલા માઇક છે નહીં એટલે પવનને સસરાટી વધારે આવશે એટલે વિડીયોમાં જામશે નહીં. તો વિડીયો આપણે એન્ડ કરશું, નવા બ્લોગ સાથે મળશું, નવા દિવસ સાથે મળશું. જય માતાજી અને બાય બાય બધાને.
જય માતાજી.